હા, હું કરવાનો રોજના રોજ બળધ્યો ખરો ને છૂટી સીધો સરપંચના કપામાં પેહી જાય છે. અને આ સરપંચ ખરા ને ઈવન પૈસા તો મારા હાલવા તો પડશે, ફોન ના પાડું ને તોય લોચા પડી એવું છે. અને હમણાં ભણો પૈસા લેવા આવશે ખરો, અને આવે ને એટલે પૈસા તો હાલી દેવા પડશે. વધારે પૈસા ઓના ના રખાય ને કાલા તો ગમે તેમાં ગમે તેમાં ભરાવ, ગમે ત્યાંથી પૈસા લાવીને ઉછીના પાછીના એ હાલવા તો પડશે જ. પણ એ ખબર પડતી નહીં કે બળધ્યો હું રોજ કમ્પ્લેટ બંધીને જાઉં છું, તે શિખર બળધ્યો હાથે સી રીતના છૂટી જાય છે? શિખર હાથે છૂટી જાય હે કે કોઈ સોરી નાખે છે બળધ્યાને, કે દોયડું દોયડું તો એમના એમ આખું આખું હોય છે. આમ તો બળધ્યો મસ્તી કરે તો દોયડું તૂટી જાય, પણ ગમે તે ઓમો કોક લોચો હોય ને એવું લાગે છે. બળધ્યો એમને એમ તો હાથે ના છૂટે, રોજ કમ્પ્લેટ ફિટ બંધીને જાઉં છું, કદી છૂટતો નહીં. અને હું ઘેર જ્યો ને ચોક આગો પાછો થાવ એટલે તરત છૂટી જાય. એટલે ગમે તે કોક તો લોચો છે આ ખરો ને, એમને એમ ખબર ના પડે, કોક કરવું પડશે. બળધ્યો તો એ બંધેલો હો રહ્યો, ના હોય તો શોખ હંતાઈને જોવું તો પડશે કે બળધ્યો હાથે છૂટે છે કે કોઈ સોરી મેલા છે. ના હોય તો પેલી હોમની લેબડી રહે ને ઈ કણ અધર જઈને બેસી જવું પડશે, તાણે જ ખબર પડશે અને તાણે જ ચોર પકડા. જો બળધ્યો હાથે છૂટતો હશે તો ખબર પડશે કે હાથે છૂટીને જાય છે કપા ખાવા. રોજ એની ટેવ પડી છે તો હાથે જવા તો ખરો કે કપા ખાવા. ના તો કલાક બે કલાક હે ને પેલી હોમની લેબડી એના ઉપર સરીને જોવું પડશે. હવે તો ઈકણ જવા દે, ખબર પડે ખબર હાથે છૂટા શકે નહીં.
આ શોમા કાકા, ખરેખર આજે મનને શાંતિ જ મળી છે.
હા,
કાલે જીવણિયા સરપંચને એવી આલી એવી આલી ગાભો કાઢી નાખ્યો.
એ તો ગાભો ને એટલે ઉપર જે સરપંચને કરે ને હાથ હજાર માં ગાલી દીધો એને તો.
બરોબર કરી છે શોમા કાકા. હાથ ને હિતેરમાં ઠેલી મેલ્યો હોત ને તો એના જીવનમાં કોઈ દાડ બહાર ના,
અને બધા સ્વરૂપ બધા સ્વરૂપ પણ સરપંચ કદી ના સોરા.
ઈવના જીવનમાં કદી બહાર ના નીકળે ને એવો કરીને મેલ દેવાનો તો. અને સરપંચ તો સેવો માણસ છે શોમા કાકા, પાંચ રૂપિયા લેવાના હોય ને તો જુદા કરી નાખે.
સત્તર વખત ઘેર યો કાઢી જાય રહ્યો.
એ રસ્તા લઈ લે ને તો કોઈક બીજા રસ્તા લઈ લે, ગામમાં કોઈક આડાવાળા ભરાઈને પૈસા કઢાઈ લે, પણ છોડશે તો નહીં જ. મારો મારો ઓળખ્યો ગોબરિયા વાળો એકામાં નતો બે હારતો કે હેડી ના આવો અને હવા જ હોય તો કે લાવી જ બીજો ઠેલી મેલ્યો ને કે ફરતા હાથમાં.
જીવન પાવર કરતા હતા વળી કાલે યોગ ના બેહારે તે ઉપર હાથ હજાર માં પહેરી ગયા.
શોમા કાકા, આપણો ખરો ને આ રે તકનો લાભ ઉઠાવવાનો છે.
હા,
આપણે સરપંચને કીધું ને શોમા કાકા, એટલે સરપંચના નજરોમાં આપણે તો હારા માણસ થઈ ગયા કે ના થઈ ગયા?
અને મોટા મોટો ફાયદો આપણો.
શોમા કાકા, ગમે તે કરીને અમે સરપંચના પગ પકડી પાડો અને ના હોય તો રાગે રાગે સરપંચના ઘર હમું નમવાનું કરો.
અને
એક દાડો પૂછવા જવાનું, એક દાડો ખબર લેવા જવાનું, એક દાડો ભણાને મમ્મી પાસે જવાનું, એક દાડો સાફ પાણી કરો.
ના ના, આ કહેવાનું સરપંચ કે કોઈ હેતરમાં કોમ હોય તો અમોને કહેવાનો ટેકો કરાઈશ.
એમ કરતા અમે નવરા જ છીએ.
અમે કે ખરા ને તમે કહેશો એ કામ કરવા તૈયાર છીએ. ઓહો, મારો ઓળશો શોમા કાકા,
લ્યો ઓન તો આયુષ લોબુ જ છે કે એકો લઈને આવી ગયો વેલા તો.
અને હું જ કોમ ધંધો છે બીજો, નવરો પડ્યો નહીં કે લંકાળીને સણકો કર્યો નહીં કે એકો જોડીને હેતરમાં હેડ્યો નહીં.
એટલે મને એટલી ખબર ખવાય લંકારી ખરી ને એક જ શંકો કર હેતર ભેગો.
હા શોમા કાકા, ઓને તો
અને અહીંયા હપુસો બોલતોય નહીં પાછો.
ઓને તો કેટલું દુઃખ છે મને ખબર છે. ઘેર સાર ના લઈ જાય ને તો લંકાળી છૂટતો બૈડામાં ધોઈકણો મેલે, ખાવા હાલતી નહીં.
પૂછ ખબર છે હું ઊંઘ્યો હોય ને અને ખાબે ખાઈ લ્યો હેલો ખાઈ લ્યો એટલે પેલા કે આયો.
હા સોમા કાકા, મને તો ઘણી રોમેન્સ છે અને ઘણું દુઃખ છે, પણ આ તો ગામમાં ખરા ને લાફા મેલીને ગાલ રાતા રાખે છે, તો દેખાતો તો નહીં. અલે જીવણિયા, એ જીવણિયા,
શું હજી આ રહ્યો? હા
સોમા કાકા, આ તો ખરો ને મારો ઓળશો આપણો ભાડીને બેસી જાય એવો છે. સોમા કાકા ઓમ નહીં બોલે, હમણાં હાલ જોશો કશે ને તો મને ભાળશે ને તરત જ બોલશે.
હા
હા, અરે જીવણિયા, આ જીવણિયા.
લારીને તો નહીં પી ગયો ને
સોમા કાકા, મને નહીં લાગતું કે જીવણીયો હોય હોય હો. જો હોત ને તો આ લારી ઉપર પગ મેલ્યો ને તરત જ ભમરા ઉડાડવાનું ચાલુ કરી દો.
ખેમા?
મને ખબર ને જીવણીયો નહીં સોમા કાકા, હોય સો ટકા.
અરે બોધિંગ ઘર ભેગો જ નહીં થઈ ગયો કે?
આનું નક્કી ના રખાય.
આ ખેમલો લારીમ રહીને ટોયકા પારા, મારો બળદ્યો છૂટ્યો નહીં ને અરે ટોયકા શેમ પારા છે? આ મારા એકા પાન અરે બે જણા કરું છું હું. આ ખરા ને પાછા ખોરી લેશે. જો આજે મારા એકાના ટાયર એવા કાઢે ને તો બેવાની હવા કાઢી નાખવી છે આજે. મેલવા નહીં, આ છોડવા નહીં. તો કશું હવાય નહીં કરતા, કશું કરતા નહીં.
સોમા કાકા, હું તો કહું છું આજે તકનો લાભ ઉઠાઈ લ્યો કે કાલ કર્યું એવું કરી નાખો કે પાર આવે.
હા ઓમાં એવું છે લાગ લાગે તો સા
અને આ ગમે તે કરીને ગામમાં જવાનું છે, આ આવી તક મળે અને તૈયારી ના હોય તો પછી શું કરવાનું?
તું હજી ટોકો પાડજે.
અરે જીવણિયા, એ જીવણિયા નહીં શોમા કાકા, હોય તો આ લારી ઉપર ચડે તો ને તરત જ એના નામની કથા ચાલુ કરી નાખી હોત.
જીવન આયા પાછા એના જેવા છે શેકો જબરી મારીશું પાછા.
જેવો વેલો હોય એવું ફળ હોય છે મા કાકા.
ઓય એટલે હો રાખવી પર
મૂળ તો રોટલા તો જીવણિયાના ખાધેલા કે પૂળા બુળા બધું.
ખેમા એ ખેમા
તો સરપંચ વચ્ચે હોજ મિલ્યો.
તું જોતો રહે ખાલી કોઈ
ચિંતા કરશો ને, હું વર રાખું છું.
તો બળદ્યો સોર મારો જોવું પડશે. અરે બળદ્યો છોડી લઈ શોકન જોઈશે રે. હવે તો હાલ ઉતરવું નહીં, જોવા દે પેલા જોઈશે શોકન. આમ જ આવશે આ બાજુ છો લઈ જોઈશે.
હેડ હેડ, પેલા કપા હમતા તું તાના ધરાઈને ખા બરોબર ના.
સરપંચ ના અડધા હેતર કપા ખાઈ જ
ઉડાડી મેલ. શોમા કાકા વચ્ચે આમાં થોડો ખૂણા હમો મોય બધો એટલે મોય મોય ફરે જાય ખાધે જાય.
હા આ તો હિંમત કરવું.
હા, બીજું કોઈ નહીં, આ ખરા ને આ સરપંચના હેતામાં બળદિયો હારે છોડી મેલે છે. બળદિયો હાથે નહીં છૂટી જતો. હું ઘેર જઉં છું ને એટલે હારે જ બળદિયો છોડી મેલે છે. ઈવનમાંથી કે સરપંચના જીવન બીવન લડાઈ થાય કે?
તાર મેલી દો, મેલી દો, ખૂણો મેલી દો કે મોય. હા, એક વખત તો હાથ આલ્યા છે ને, આ વખત શોમા કાકા સરપંચ ને હિત્તેર લે તમે જોજો. આ બીજી વખત નાખ્યો ને પાછો મોય એટલે એક કામ કરો, આમ આપડે ખરા ને આ ખોટું નાખી દેવાય, નાખી દો.
કેમાં જોજો
ધરો વેણવા વળી જજો એટલે આપણે કશું જાણતા ના હોય, ઉડ લાગે. સરપંચ ને અમે આવવાના નથી, ખેતરમાં તો ઓટો મારશી. એક કામ કરો, બોલ્યા વગર ઊંધા ફરી અને આપણે આપણું કામ કરો, જાણે કશું જાણતા જ ના હોય, બરોબર?
બાકી રોકે કપાક નહીં, ઊંધું ખાલી કામ કરવા માંડે આપણે.
આ મારા વર્ષા બહુ બુદ્ધિવાળા છે હો. જો કે સરપંચ ને મને બે લડાવવાનું કર્યું છે. આ બળદેવ મેલીને પાછા યુવાના હેતરમાં જતા જો કે ગોટા વેણવા. આ બળદેવ ખરો ને સરપંચના હેતરમાં હાર્યા જ મેલી જાય છે. અને બળદેવ હું મજબૂત બંધુ છું, મેં કીધું છૂટા ના કદી, પણ હાર્યા જ સોરે છે. આ હોય જ મારા પહાણ સાત હજાર રૂપિયા ભરાયા છે. પણ સોમલા ઉભો રહો, આજે તારો હાથ ભાજી નાખું કો તો ભોડું ફોડી નાખું, આજ તને છોડવો નહીં. હા ખા, આજે તારું ભોડું ફોડ્યા વગર મેલવું નહીં કે સોમલા. હા ખા તું હાલ ઓન બોલવું નહીં. હાલ છે ને આ બળદેવ બંધી કાઢું પેલો એક વાર કો, પછી ઈવાની દવા કરું. હાલ બોલ્યા વગર મને જતો રહે, આજે બળદેવ બંધવા છે.
સોમા કાકા આયા, જો જો જેવા લઈને જોઈ છે.
મારો ઓળશ્યો પણ કપા તો ઘણા બેઠી કાઢ્યા ખેમા.
ચિંતા નહીં, સરપંચ આયા નહીં, કોણ આ તો ઉડાડ્યા નહીં, પાછા હાથમાં ગાલી દે.
બીજા હાથના હિત્તેર લે એવો છે તો જો રોજના.
સરપંચ પેલા દાડા તો શોમા કાકા ખરા ને દાદાગીરી કરતા નતા, હોભળતા આપડે કે આ વખત જીવણીઓ હાથમાં આવે ને તો જો કે એનું પિક્ચર પૂરું, હાથ પગ જુદો કરી નાખી.
જીવણિયા આજે તારું મોત છે, સરપંચ તને નહીં સોર.
એમ જો ને એમ જો ને કોમ વળી જો
એના હોમું હપું છું કે એમાં નહીં જોવાના કે આપણા ઉપર શક પડશે.
વેમાં આ શોમા કાકા શેટાય છે પાછો.
ઓહો પાછો
અને ઓછામાં પૂરું આપણે જ કર્યું છે એટલે આપણે કહેવાય ના કે બધું જોવાય ના.
ના ના જોવાનું જ નહીં.
આપણા આપણા કોમમાં ધ્યાન રાખો, હાલ કશું બોલતા ના. અને સરપંચ આવે ને એટલે પછી દોડીને પોકી જવાનું કે હો અમે જોઈ રહ્યા હતા કે જીવણીયા જાતે જઈને જ કે મોય મેલ્યો છે, એટલે હો કૂટતા બરોબર નો.
હા
ઉભો રહો સોમલા પુંજાવાળા, મારા બાપાને તારો બાપો ખરો ને હેરાન કરતો તો, પણ આજે તો તને મેળવો નહીં પુંજાવાળા. હું તો તારા ઉપર એટલો કાયો થયો છું ને, આ મારા રોજ બળદો છૂટે ના પણ છૂટી સમજાય. અમુક ખબર પડી કે તું ચોરી મેલી છે. આ જો કે સરપંચને બેન લડાવવાનું કર્યું છે, બીજું કોઈ નહીં હોવાની.
કેમાં ના હોય ને તો તું કાલ તારા હારી જા અને રોણિયો કારેંગરાનું બિયારણ લેતો આય.
હવ હા
જો
શોમા કાકા ભેદ ઉતરી નહીં ગયો
અલ્યા નહીં ઉતરી જો, હજી તો લાડવો થાય, કમ્પ્લેટ ઉગી જાય.
એટલે હું
પેલા મારા પુંજોબા ખરા ને, આમ પેલા લાડવો કરે કે પેટ છે આ રીતના જોવો એટલે કમ્પ્લેટ ઉગી જાય.
ઓહો હા એ એ જીવણિયા, તારું નખો જાય તારું ગોબરિયા વાળા. હું કરીને મેલી જતી, આ હું કરીને મેલ્યું મોઢામાં મેલી, તને શરમ આવે છે લ્યા?
એ તું યા જાણે કમળા તનિયા લોબો કરી નાખ્યો હમણાં.
કુત્તા મરી જાય તો આ તારો ભાઈ નહીં બકાવા નીકળી પડે છે તો કોક આગું પાછું તહાને તો તારી ખેર નહીં. હજુ કાકા ઉભા તો ઈયો જોજે શું
એ આ તમે બધો મેલ્યા હતા સરપંચ ના હેતમ એનું હાટું વાર્યું.
ગોબરિયા વાળા તારા ભાઈબંધને મહી નાખ્યા. તારું નખો જાય તારું તો હોને કશું થઈ જાય તો આજે તને હું જોનથી મારી નાખ્યો. ઉઠજો ઊભા તો, ઉભા તો, દવાખાને લઈ જાઉં જલ્દી.
અરે થાય કરી લેજે તારાથી જા. આ જો કે સરપંચ ને મને લડાવવાનું કર્યું છે, બીજું કોઈ સાત હજાર રૂપિયા ભર્યા છો તમારા લીધા.
હાથ સાત હજાર રૂપિયામાં કોકનો જીવ લઈ લેવાનો લે.
એમાં ચક્કર આવશે,
અરે મૈયા નાખો.
તમે હેજો હેજો મારા હંગાજી જલ્દી હેડો, દવાખાને લઈ જાઓ.
ચક્કર આવશે, કોઈ દેખાતું નહીં.
તારું નખો જાય તારું એક વાર હોશ થવા દે પણ તારી વલા છે આકા.
અરે જા જા સોની મોની.
હા હા ખા હાલના હાલ કેસ લખાઈ આવું છું.
ચક્કર આવશે.
જેલમાં પડે પડે ખોઈ છે કે હાલે છે કે વરરાજ.
અરે જા ફૂટી જા, જેટલો કેસ કરવો એટલા કરી નાખ જા.
આખા દૂધ એક વાર શોમા કાકાની હાલત હોશ થવા દે. શોમા કાકા જલ્દી હેડો.
કોને કોને
મારા ઓળખાઈ ગદ્દાર છે ગદ્દાર, પાછળથી આવીને ઘા કર્યો.
કોને
શોમા કાકા મને ખબર નથી.
મને ખબર નહીં છે રીતના મેલ્યો,
માથું દબાઈ લો, માથું દબાઈ લો જલ્દી.
જા તારાથી જે થાય કરી લેજે જા. આ જો કે બીજું કોઈને લડાવવાનું કર્યું છે આ બે જણોએ. અને પેલો મૂર્તિ વાળો ને એને સા પાછળના પણ જા તારા થાય કરી લેજે તો બચી ગયો. તો હનુ તને તો છોડવાનું નહીં હોરખ તું. અમો મારી રે ઓછી થઈ. સાત હજાર રૂપિયા ભરાયા છે અને મને સરપંચ આવી જાવ તો પાછા બીજા ના ભરવો પડે સાત હજાર રૂપિયા. જો કે બધો સોરી મેલશું રોજના રોજ. અમો દુઃખ અમો ઓછું થા. ઓના લીધે મારા ઝઘડો થતો હતો. અમુક કદી ઝઘડો નહીં થાય. અમુક ખરા ને અરે આ બાજુ નીકળીએ ને મારા હેઠ અને ઓય બધાનું તો બધાને પણ એકાય નહીં હેઠ એવા કરીને મેલ્યા છે. જા જા કેસ કરી લેજે, ફૂટવું હોય ફૂટી જા જા.
શોમા કાકા માથું દબાઈ રહેજો, માથું દબાઈ રાખો. આ ગોબરિયા વાળો ગઈ રાશી અને પછી શોમા કાકા ચોરી દીધી છે.
છેતરીને મેલી જો જીવણિયા.
ઓમ કરજો, કેસ તો ઠેલી જ મેલવો છે.
તું
હો હળે તો તો પડે પડે જેલવો.
પણ તું શું કરતો તો? હું તો પેલું જોતો તો ભેજ.
ઓહો શોમા કાકા માપની કોચ પડી છે, કોઈ વધારે વાજ્યું નહીં.
હા હા, તમરું થઈ ગયું, થઈ ગયું.
શોમા કાકા વાગન એટલે કોઈ તરત ના તરત ના મટી જાય.
હા
માપની કોચ પડી છે અને આ મોટું મોટું જે લોહી બહાર નીકળવાનું હતું ને એ ચાલુ છે થોડું થોડું. હું તો શું કઉ છું, ના હોય તો એક કામ કરશું, ભલે તમારે વાજ્યું છે ને વાજ્યું છે, કે પૈસા નહીં આપણો ખર્ચો કરો, ના હોય તો બધું બારે બાર પટી જાય એવું કરવું છે.
હા, કેસ કરી દે. બરોબર.
એક કામ કરો, હલો મારા હંગાથી સરપંચ ના ઘેર. સરપંચ ને એક હડો, તમે બોલશો નહીં, તમારે ખાલી એક્ટિંગ કરવાની છે.
એટલે સરપંચ શું કરો?
તમે મારા હંગાથી હેડો, અમે વાજ્યું તો સજ ને બુમા રાડ્યો પાડવાની છે, તમે મારા હંગાથી હેડો. સરપંચ ના ઘેર જઈને જે કરવું હોય ને એ આખે આખું નાટક સમજાઈ દઉં છું. અને ઈકણીઓ તમારે ખાલી મારી હાય હા અને મારે નાય ના રાખવાની.
સારું સારું.
બાકી તમે જુઓ આ ગોબરિયા વાળો તો કેટલા વર સુધી અંદર જાય છે, એના જીવનમાં કોઈ દાડો બહાર નીકળી શકે છે?
હા ખા મમ્મી સાથે આઈએ કા છેતરીને મેલી જજો.
હરિયા ગણામાં એનું જીવન પૂરું થઈ જાય છે મા કાકા, તમે જોજો.
ભોળા જીવણિયા જો ગામમાં એક માણસ નહીં હો, એ બહુ મેઠરો છે. આપણા હંગાથી હારું હારું બોલે છે અને હેતરમાં જઈને તો કેટલું બેઠા ખવડાવે પાછો.
એક નંબરનો જીવણીયો ખરો ને આપણા ગામમાં ચોર છે ચોર. આ પેલા કહેતા હતા ને ખરા બપોરે આવે, એ વાત સાચી છે. વસ્તી ઘેર જાય એટલે એ હેતરમાં આવે એકા લઈને.
હું તો ખેમલાઈવાની વાતો નતો માનતો, પણ આ તો કાલે કીધું ને અને જોવા જા ને એટલે ખેમલો ને હતા શું ભણા હો.
આ જોવા કે પણ ધારા હાર મિલ્યા છે બળદ્યો અને પાછો કે છૂટી ગયો તો સરપંચ. આ ધોકા નહીં માજી રહ્યો.
એના ડોહાના ગુણ છે ગોબડિયાના. ગોબડિયો યાદ કરતો ભેંસો સારો જતો ને પાડું મેલીને આવતો,
આ ઈમો તારા જીવણીયો ખરો ને ઈમો બળદ્યાને રોજ બપોરે મેલી જ જાય છે.
પણ એક રૂપિયો સોરવાનો નહીં. જો
હું કીધું પૈસાનું
તું જો તો નતો જો
અમે તો કે આલી દે હાથ હજાર ઘેર આવીને.
આ લીધો એટલે કે બૈરામ ચાર આ લીધો એમ નાખીએ.
અમે શું ભેગો નહીં થાય, આજ તો ભેગો થયો કે પૈસા મેલી દે, પૈસા મેલી દે,
રોજ ઉઘરાણી જા, જે વાયદો કરે ને એ વાયદો પોકી જ જા.
કશો વાંધો નહીં. આજ જ જઉં છું હમણાં ઘેરી ના લાય પૈસા લાય.
કાઠું પડશે એને તો બહુ કાઠું પડશે હાલવા તો.
અમે હનો ના લ કપા ખવડાવી દીધા ખબર છે. મજૂરી
આ તો ના બોલ્યો ને તો કાલે બીજા વખત મેં લેવા હતો.
આ કેટલી મજૂરી કરીએ તાણે કપા પાકે છે અને એના બાપાને મેલી દીધો તો મેં ચરવા તે અડધા બેટાઈ નાખ્યા છે.
રીત તો એવી આવે છે ને એકી લાકડીનું ભૂડું ફોડી નાખું, પણ આ વખત મેલા ને અને પકડાઈ રહ્યા ને તો સોરવાનો નહીં. અને આ પૈસા તો આજ નહીં કાલે નહીં પમદારે પણ સોરવાના નહીં.
લઈ જ અને વાયદો હું કવા, આજનો વાયદો છે.
આજ નફો તો હા ને હોજુ પોકી જા.
ઓવ આજે આજે કહી દઉં લાય લે હાથ હજાર લાય પેલા હેઠ.
પણ આ એક રૂપિયા ઓછો ના લેતો, હાથ દોરા કે માથું ના માં કે પજે લાગે. તો આ તને કીધું, આ જવાબદારી તને આલું છું.
હમણાં પોચ
વધારાની ચોપલાસ કરે ને તો પછી મને બોલાય. કુકરી આડો મેલા એમ નહીં મેલાવતો.
હનો માથાકૂટ કરા કાયદેસરના લેવાના છે, કપા બેઠા છે, કોઈ જાદવાનમાં નહીં હાલતો રહ્યો આપણને.
અને એના બાપુ ના વાઈ ગયા હોય કાન.
પણ મજૂરી કરતા જોરા હશે, લોકોની કન ચારવા પહોંચી જાય છે.
અરે પાડા જેવો કરવો તો તારા રે કે વચ્ચે વચ્ચે ખૂંટો ગાલક
હા વચ્ચે તારા કપા કમ્પ્લેટ રહે બધું તારું.
મફત નું ખવડાવવા જ પેટ્યો છે પાછો.
આ એમાં તો પહોંચી જાય છે આઈને. હમણાં જઉં છું એના ઘેર, લાય લે પૈસા મેલી જાય છે.
બફોરાનો વાયદો કરેલો વધો.
હજુ કીધું છે ચાર પાંચ વાગે.
અને એની ડોશીને તો ખબર નહીં હોય પાછી.
કશું ખબર ના હોય ડોશી ઘેર અરે વગડે જોતો એકા લાઈન ફરે.
અરે ડોશીને ખબર પડશે ને તો બીજી બે બૈરા માલશે એને.
એ તો હમણાં જઉં છું એટલે કઉ છું ડોશી પૈસા મેલી દો.
ડોશી પહાણમાં જ, ડોશી પહાણમાં જ તાને આપણા પૈસા પડશે.
હા એટલે ફટ અને કીને તો કહી દઉં હેતરમાં કપા બેટી ખવડાયા છે બળધ્યા પહાણવાને.
તો મા કાકા પાટોય નહીં બધાવો કે દવાઈ નહીં કરાવી, પેલા સીધા સરપંચના ઘેર હેડો હો, લોહીનો ટેપવા પડ્યો હતો, ઘેર જ બેઠા છે. અમે કે અમે તમારા માટે અમારે શું શું કરવાનું એ અમને સમજાવો.
સોમા કાકા તમારો ને તો બોડું ફોડાઈ નાખ્યું. આ જો હાલત સેવી કરીને મેલી છે જો.
હું કઈ સરપંચ તમારા દખ મારું બોડું જીવન યાર ફોડી કાઢ્યું.
હા, તમને તો શરમ આપી દો, શરમ. સરપંચ દહ દહ વખત કીધું કે તમારા ઈકણ આવું થાય છે, તમારા ઈકણ તેવું થાય છે, પણ ના સોમલો ને ખેમલો એટલે જુઠ્ઠા માણસ ઈવાની તો.
હું મારા હેતરમાં કામ કરતો તો બાજુમાં
અને આઈ પાછળથી બોડામાં સીધો ધોકો જ ચોળી દીધો.
મેં ખાલી એમ કીધું કે બરદેવ કા સરવાદી સરપંચના હેતરમાં તે સીધું મને મેલ્યું.
અમે ખાલી કોકના કીધું પાકમાં ઉભો બળજો મેલાઈ લ્યા, તમારા ઈકડીઓ બળજો છૂટો મેલી દીધો તો સોમો કાકો ના પાડવા જા તે રીહ રાશી ના દાવત રાશી અને આઈન બોડામાં ચોળી દીધો ધોકો.
અમે હાલ જ ખેમા એની જ વાત કરતા હતા.
અમે તો જુઠ્ઠા જ છીએ કે અમે શું હાચા છીએ?
બોલો
ખેમા,
ખેમા
આ જોજો હાલત કરીને મેલી છે, મરી જાય તો ઓનો રાણી દણી કોણ થાય?
ઓહો, કાશી બધી ગોપ પાડી નાખી છે ને.
શોમા કાકા
તારા જા
આઈનું બેટ જાય ને ગોઠો નેકરી જીવણિયા.
હા જોજો મેં
આપણા ગામમાં ખરા ને બધા વાંધણા અને બધા બેરા જ છે.
એ ખેમા,
તમારી વાત કોઈ હોભળે એવું નહીં.
સરપંચ
તને શરમ ના આવી? શરમ તારી લોકઈ કરું, તારો ભય હતો, તને મેલતા શરમ ના આવી?
કે તમને કોઈ શોમા કાકા તમને કોઈ ન્યાય હલાવે એવો નહીં. બધો માય કોંગળો છે, બધા મરી ગયેલો
એ
અત્યારે
છે.
ખેમા,
હાચાની દુનિયા નહીં.
વાત સાચી છે શોમા કાકા.
એ સોમલા, સોમલા ચિંતા કરે,
હું તો
ખેમા દવા,
તારું બોડું નહીં પડ્યું, આ સરપંચ નું બોડું પડ્યું એમ સમજજે.
ખેમા
હું તો કઉ છું આપણા પાસે બીજો કોઈ રસ્તો નહીં.
આમાં જેને જો સારો
ગોમ મેલી અને જતા રહીએ, પાર આવી જાય.
એ ખેમા, ગોમ મેલીન જહા તમારો દુશ્મન, તમારું હું કે ગોમ મેલીન જવું?
એ સોમા કાકાનું
આ સરપંચ નહીં બેઠા?
તમારા ઓલે તમારા ઓલે આટલું કર્યું, તમારા હેતરનું કહેવા જ અમે કોઈ ખોટું કર્યું તું? હા, તમારા કોકડો પાક બગડતો હોય એટલી મજૂરી કરી હોય તારો પાક એવડો થાય?
ના ના, તમે ખોટું નહીં કીધું. અરે મારો હોય કે બીજાનો હોય, જણાવું તો પરક.
બગડવા દેવાય કોઈનું ભરતા હોય બગડવા દેવાય?
એ નુગરાની શરમ ના આવી? આ હેતરમાં મફત બધું પાકે છે કે?
બીજું કશું નહીં શોમા કાકા, અત્યારે સાચું કરવા વાળાની સારું કરવા વાળાની દુનિયા નહીં.
ખેમા એ ખેમા
એ ખેમા,
ના ના ના, અમુક સરપંચ આ ગોમથી અમને કોઈ આશા રહી નહીં. હગો ભાઈ થઈ અને સાચું કહેવા જઈએ, કોકનું બગડતું હોય એનું બગડાય ના, એના માટે કહેવા જઈએ તો ભોડો ફોડી નાખે અને ઘર ધણી ચૂપ બેહી રહે તો શું કરવાનું?
અરે ખેમા, તને ન્યાય લાવ લે, હું આ સરપંચ નહીં બેઠો મરજ જેવો.
ખેમા ચિંતા કરે નહીં, ચિંતા કરે.
ને હલાવશો ને હલાવશો, પાટા પટ્ટી કરાવશો, પાંચસો રૂપિયા હજાર રૂપિયા હલાવીને છોડાઈ મેલાવશો, બીજું શું કરશો?
અરે હું સોરાવું ને? અરે હરિયા ગણાયો હરિયા, તને ખબર નહીં.
આ જોમા કાકાને જેટલી તકલીફ થઈ છે ને તેટલી તકલીફ એને થાય. અને ઓના પાસે તો રૂપિયો નહીં, પહોંચ્યો નહીં. હમણાં હાલ કેસ કરવાઈ જઈએ. હા, પણ ઈવાનું હેતર છે નહીં, હેતર તમારું છે, હેતરના માલિક તમે છો, બગલ તમારા થતો છો. પોલીસ વાળા એવું કહે કે તમારે શું બધી પંચાયત કરવાની આવે છે?
હો સાહેબ
એટલે અમે તો ખરા ને સોમા કાકા ના
વાત સાચી ખેમા.
લે
હોય તો સરકારી સિવિલમાં દાખલ કર્યો,
એ બેજે બેજે,
હા
રાત દાડો તમારા પાસે મું પડી રહ્યો, પણ આપણા ખરા ને અમે શહેરમાં જતા રહીએ.
હા
એ ખેમા, અલે આ ગોમનો વાઘ કોઈ મરી નહીં જો, હજી
કાળી મજૂરી કરીને કમાવું.
ખેમા ચિંતા કર.
સરપંચ જીવે છે. અને મારા દોસ્તી અને બુઢું ફોડ્યું હોય અને હું કે પાણી બેસી જઉં લ્યા.
તો તો તમે ખભો ખભો મિલાવતા હોય અને સોમા કાકાની જો આટલી બધી વર રાખતા હોય તો જેટલી સોમા કાકાને તકલીફ થઈ જાય એટલી અમી એને તકલીફ થવી જો.
અરે હરિયા ગણાવું રે બહાર નહીં નીકળી એક જેલમાંથી બહાર, હજી ખબર નહીં જીવણી. સોમલાને જેટલો ખર્ચો થાય ને દવાખાનામાં એ બધો હું આલું છું. અને કેસ સોમલો નહીં કરે, કેસ તો હું કરે હજી.
વાહ સરપંચ વાહ, ગમે તે પણ તમારા જેવો હાથો
ભણા પેલો ફોન લાય, ફોન લાય, એવી કલમ લગાવું ને તે જિંદગીમાં કદી આખલું ના રાખે રે.
ખેમા મન દાખલ કરી દે હાલ.
તમારા જેવો હાથો માણસ દીવો લઈને ખોળે ના મળે હો સરપંચ.
ખેમા તમે મારી ઓછો ઉઘેડી નાખી છે. આજ સુધી જીવણીયા ઉપર હું અધરો વિશ્વાસ રાખતો હતો, પણ આજ ખબર પડી રહી છે કે જીવણીઓ હેતરમાં શું કરે છે.
આ કળિયુગમાં તો સરપંચ ઓછે જોયેલું ને કોને હોભળેલું બધું એ જુઠ્ઠું પડે છે.
ના ના, તમે જે બધું કીધું હતું ને અમે જાતે જોયું છે. ફોન કરો પોલીસ ને,
તમે જે કરવા એ તમારે કરવાનું છે, અમે કશું નહીં કરવાના.
બધું હું કરે.
અને તમારી પછી કશું ના થયું હોય તો અમે જીવન હોટી મેલવાય જવાના નહીં, અમે ગોમ મેલીને જતા રહેવાના છીએ.
અલ્યા હોટી મેલવાની જરૂર નહીં, જિંદગીમાં રે જેલમાંથી બહાર નહીં નીકળે.
એટલે અમને કોક
કોક મેલે મેલે મરી જહો ભાઈ જેલમાં.
કજો
અમે જિંદગી જીવશું ને તાર સુધી અમને યાદ રહે કે કોકનું સારું કરવાનું પરિણામ કેવું હોય છે.
ભણા હું કેસ કરું છું હાલના હાલ, ના હોય તો પૈસા લેજે. ખેમાન પૈસા હાલ, સોમલાન દવાખાને લઈ જાય, પાટાપિંડી કરાવ
ઉભા થો, ઉભા થો.
કેટલા હાલો,
અને દાખલ કરવાનું કેમ તો ડોક્ટર ને કહી દેજે, મારું નામ લેજે, જેટલો ખર્ચો થાય એટલે હું કાલે આવીને ભરી જાઉં.
મેં તો નક્કી કર્યું તું, નક્કી કર્યું સિવિલમાં ખાટલો લઈ લઈએ અને મહિનો પડ્યા રહીએ, તને શું કરીએ?
કેટલા પૈસા હાલવાના?
આ એના હાથ છૂટા થઈ જશે ને પછી એનો કોડો કાપી લેવો છે.
કેટલા પૈસા હાલો?
જે પોતે હજાર આલવો હાલ ને જમલા ચક્કર જેવું તો નહીં આવતું.
પણ આ જે ખર્ચો થાય ને
ચક્કર આવું
એ રિક્ષા કરવી પડશે.
મારા ઓળશે થોડી દયા કરી નહીં.
છેતરીન છેતરીન મેલ્યો છેતરીન.
ચિંતા કરશો નહીં, તમારા ભાઈબંધના ખભા હજી મજબૂત છે. હલો
ખેમા પીઠ પાછળ ઘા કરી ગયો છે, હમી સાથી તો નહીં લડી શકાયો.
ખેમા પૈસા લેતા તો
એ ખાલી મૂસો રાખે છે મોટી મોટી.
સરપંચ, અમે ખરા ને હેતરમાં કોદા વેણતા હતા ને અમે બધો આળો વેણતા હતા.
અરે મૂકી દઉં એટલે હવે.
અશુભ આઈને ફોટા મેલી જ દીધું.
એટલે આ તો તમે કાલ મને કહી દીધું તું પેલા બળદિયાનું, એટલે રીહ રાશિ છે રે.
હા, હમો વાતને સમજણ પડી.
અમને ખબર પડી રહી છે જીવણિયા મુસાર, તારી મૂસો કઢાયા કણ મેળવી નહીં.
સરપંચ જે કરો એ સારું કરજો, બાકી સોમા કાકા ન્યાય મળવો જોવે.
સારું એટલે જીવણી જો ખેમામ
લે ખેમા પાંચ હજાર.
અને બીજા થાય ને જે દવા થાય કરાવજે બધો હરખી.
સોમા કાકા એ સારું,
અને તો હાલ જહાજ જેલમાં
ચિંતા કરશો નહીં. સોમા કાકા રિક્ષા કરી,
એ ખેમા બાટલા સરાઈ દેજે.
આ લોહી ઘણું નીકળી ગયું છે.
હા જબરું ના ઉપર.
મને તો આશા નહીં કે દવા કોના પોક.
ખેમા મને શાંતિ જેવું લાગે છે હો.
જોયું સોમા કાકા કેવું લફલે તક બંડલ લોબુ કરી નાખ્યું. સોમા કાકા આટલી જ કોચ પડી છે, કોઈ વધારે વાજ્યું નહીં.
હા
એ તો મેળવશે ને તો કપાવાનું રૂ ખરું ને, હળગાઈ આમ કઈ સોંપ્યું ને તો એ કમ્પ્લીટ થઈ જાય.
અમુ
બંધ થઈ ગયો તો અમે ઉપર નહીં, માથામાં નદી ત્યાં આખો દાડો આમ આમ કર કર કરો છો.
બંધ થઈ ગયું.
ઘેર જઈને એક પાટો બચ્યું ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા
લાવ તે કોમ કરશું.
હો
તમે જો ઘેર દાંતેડું પડ્યું છે આપણા હેતરમાં, એમ કયો ને.
હા, શું કરું તારા?
હા, મારે કોમ છે.
તું શોખ જીવન મેલન મર્ડર બર્ડર થઈ જાય તો લે.
સોમા કાકા મર્ડર નહીં કરવાનું. તમે
અરે દાંતેરું તો કણજી પરી પણ નહીં બતાવ.
હા બતાવી દીધું. હોભળો મારી વાત, હોભળો. એ દાંતેડું ખરું ને લઈને હું સરપંચ ના ઈકણ જઉં છું.
હા
ના હોય તો અડધો વીઘો કપા ખરા ને બધા ઢેસણા હરખા કરી નાખું ટોળશો વાઢી વાઢી. એટલે પેલો કેસ બેસ લખાવાનો થાય ને હો હજળ બમ થઈ જતો. તમે ઘેર જો, હું જઉં છું હેતરમાં.
હા, કેસ મજબૂત થઈ જાય.
હા વાતને સમજી ગયા હો. હાલ ચિંતા ના કરતા, તમે તમારું કામ કરો.
પોલીસ આવશે, તપાસમાં આવશે હો. પણ બીજું કોઈ ઉતાવળી પગલું ના પડતો.
શોમા કાકા હું ના મેલું કોઈ નહીં.
એ કણજી પર આવેલું પર દાંતેરું.
ચિંતા ના કરતા, તમે ઘેર દો અને પાટાપટ્ટી કરો.
હા, આમ આરામ થઈ ગયો.
હા જો દાદા.
બહુ ખોટું કર્યું છે ભણા જીવણીએ, બહુ ખોટું કર્યું. અરે હા,
આમ હાલ તો વાતો કરીએ છે કે અરે સુધરાયો નહીં, અને જોજો નાટક કર્યું. જો પેલા સોમલાને માથામાં મેલ્યું, જોવા ખાલી
નાટક તો હક કર્યું પણ આમાં નાચવાની છે મજા આવશે કે આમાં?
એવો નચાડો નો ને તે કદી જિંદગીમાં નાચવાનું ફેર નોમ ના લે એવો કઈ નખાવો.
ભણા કેસ બરાબર મજબૂત લખાવવો પડશે. પણ આ જીવણે સોરવો તો નહીં. તું ના હોય તો હેતરમાં જા, હેતરમાં જા, તપાસ કર કે કેટલા બરધે હોઠા બેઠ્યા છે. હો બેઠ્યા હોય તો ત્યાં બસો લખાવું.
બરોબર છે. અને અરે સીધી રીતે ખરા ને આ શીપ નહીં દે આપણા અરે માણસ.
અને એવો કેસ મજબૂત લખાવવાનો છે ને કે અમે બધો એનો કાઢવા જાય ને એટલે બોડામાં ડફણું મેલ્યું.
ઓવા હાર કશો તો ને હું હેતરમાં જોઉં છું.
આ તો મર્ડર કેસ લાગશે, મર્ડર કેસ ભણા.
ફોન કરું હેળો.
લે ફોન લેતો જા.
આ તમાર તમારો છે, મારો ફોન તો એ રહ્યો.
હા હા બરોબર બરોબર છે, હરખું તપાસ કર, મારે જવું પડશે ગામમાં હાલ હાલ.
હું કપાસ હોય પેલા હેતરમાં ફોન કરું છું.